કીધું લગ્નગાળો હવે ચાલુ થઈ ગયો છે અને અત્યારે તો આગળ દસ વાગે હું આ આસ્થાને લઈને આટો મારવા બહાર લઈ ગયો તો અત્યારે હજી તો જાનું નીકળતી હતી, બોલ હજી જાતી હતી પવણો દસ સાડા દસ. દઈ દઉં, મારા શાળાજી પધાર્યા અહીંયા, જેમના ભગવાનની પૂજા કરતા કરતા મને આદેશ આવી ગયો છે. એને.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો આજના મારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. આજે તો મારે બ્લોગ ચાલુ કરવામાં બહુ મોડું થયું અને પ્રદીપ નહીં તો હવારના વહેલા વયા ગયા અને અહીંયા અમારા આસ્થાબેન સૂતા છે. વાગવામાં તો અગિયાર વાગી ગયા ને એને ઉઠાડી. આસ્થો એ આસ્થા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ બેન ઉઠો હવે, ઉઠો, હાલો અગિયાર વાગી ગયા. નહીં હજુ હું એવું છે. અમારા આસ્તો બેન તો છે ને રજાનું માણી લે હો, બહુ મોડા મોડા ઉઠે એમ જ હોય કા બેન? સ્કૂલે જવાનું હોય તો એ તો વહેલું ઉઠવાનું, રજા હોય તો સૂતું રહેવાનું કા બેન? એવું ને? હું છે કે ઉઠવું? ઉઠવું. હાલો હાલો હાલો. દાદા જો કેરી લઈ આવ્યા, પાછી લઈ આવ્યા આજે. કાલે લઈ આવ્યા હતા ને, પાછી આજે લઈ આવ્યા. હાલો મારી દીકરા હાલો. તો બસ આસ્થાબેનને ઉઠાડી દઈ અને અમારે જો નાસ્તા પાણી બધું થઈ ગયું. હવે છે રસોઈ બનાવવાનું. રસોઈમાં તો હજી કાંઈ નક્કી નથી કર્યું, કામકાજ કરીને નવરા થયા ને આસ્થાબેનને ઉઠાડ્યા, એવું બધું છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ જાજાથી.
હા,
અને જો નવરા થઈને બેઠા, હવે રસોઈ બનાવી.
હા, હવે રસોઈ બનાવશું.
આજ તો શાક રોટલી કરવા છે, કાંઈ રાંધવું નથી. અને તમારે થોડાક ભાત વઘારવા હોય ને તો, નકર કેરી છે ને એટલે દાળ ભાત ખાતા નથી.
હા તો નથી. હા, ભાત વઘારવા થોડા. હા, સાર સહી.
આમ ચાર જણા સહી હવે કઈ કોઈ છે?
પ્રદીપ તો કાંઈ આવવા નથી ગયા.
હા, ધવલ નથી, પ્રદીપ નથી, એટલે આપણે સહી એટલા શાક રોટલી કરી નાખશું.
હા, પપ્પા હા ચાર સહી.
કેરી છે એટલે હાલે, નકર તો દાળ ભાત કરવા કેરી
હાલે, નગર કરવા પડે. તારે ખાવા છે બેન યલો ભાત ખાવા તારે કે કેરી રોટલી ખાવી?
હવે છે.
ખાલી કેરી થોડી હોય, ખાલી કેરી ન હોય, ખાલી કેરી થોડી હોય.
ખાલી કેરી ને ગળી ગઈ છે, ગળી ગઈ છે, ગળી ગઈ. હા, જો આમ આમ જો પેટમાં જો છે કાંઈ?
એક રોટલી તો ખાવું પડે.
આ પેટમાં કાંઈ નથી હો.
હે હાલો, બ્રશ કરી નાઈ લઈને ત્યાં હું તાર માટે કેરી સુધારી રાખું. હે
હુકાઈ ગયું જો. હા, હાથ જતો રગું દેખાવા માંડી. આટલી બધી કેમ હુકાઈ ગઈ બેન? જૈનસો હે હે બેન, ભાવતું નથી.
ભાવતું નથી કા બેન? કેરી તો કેવી ખાઈ, હમણાં કેરી નથી ખાતી.
કેરી પણ વાગ્યા વાગ્યા જ ખાવાની બેન.
હોય ને આ એકલા બધું મળે છે, કાંઈ ખાતું નથી જો.
કઈ નથી ખાતી લે.
નગર ફ્રૂટ કેટલું પડ્યું છે, ઓલું એક ખાટું કેટલું ઓલું કરે બે
જઈ હા, મારે ખાવું મારે ખાવું.
આખી બપોર આખો રોંઢો સતત મોઢા ચાલુ હોય.
હા, હોય એક ફ્રૂટ હોય ને તો એમાંથી અડધું અડધું ન કરવું હોય, અને આ તો આખું આખું મળે છે તો ખાવું નથી.
હા, અડધો અડધો ન કરવા દે એવું કરે. હા, બધું બેન ને ઢગલા છે, બેન ખાતા નથી. બેન હોય તો ભાવે કા, એમ ભાવે
એવું છે. કેરી કેવી ખાય? નો કેરી નથી.
તો એ કેરી તો બે હાટું આપણે રાહ કરીને રાખવી પડે કે ભાઈ બે આવશે, બે હારે દેવું, રાહા મરી ન દેવાય, તો એ બે ઓલું કરે, એક ખાઈ ગયું હોય તો એક રોવે.
હા હા, હારે દેવું. હા હા, એક ખાઈને. હા, તો એના ભાગની ખાઈ જાય તો પછી ઓલી રોવે કે મને ન દીધી એવું થાય.
હા, મન નથી તે પાછી રોવે,
એટલે હા, બે ને દેવું પડે તો હારે જ દેવું પડે.
હારે જ દેવું પડે. જો એકલા છે તો કઈ ભાવતું નથી, આવું છે બધું.
ભાવતું નથી એવું છે
ઓલું વાયદે વાયદે છે ને છોકરા છોકરા ને એમ
છોકરા. કાકા તાર માટે ચોકલેટ લાવ્યા મોટી બેન.
એટલે કહું છોકરા છોકરા માટે ખાય.
અસ્તુ
કાકા તારે ચોકલેટ લાવ્યા આવી છે હે ઠીક.
કાલનો ઈ કોણ તો છે, ચોકલેટ ઈ છે. તો બસ હાલો, હવે તમને હું જો કેરી બતાવું. આજ તો પપ્પા લઈ આવ્યા કેસર, સરસ લઈ આવ્યા, નકર તો ઓલી રત્નાગીરી હોય. આ વખતે કેસર લઈ આવ્યા. અને હવે બનાવશું રસોઈ. શાક તો હું બનાવી કઈ નક્કી નથી. કાલ ધવલભાઈ લઈ આવ્યા છે ચોકલેટ બહુ મોટી. મને આમાંથી દે છે વાંચતા હને જો તો
એવડી મોટી એ બાપા, એવું કેટ કેટ શું કહેવાય બેન આને?
કેટલી મોટી KitKat.
Kit Kat
મને થોડીક દેજે હો. હા, એવું ના હાલે, બહુ આખી ખાય ને દાંત હળી જાય.
પછી આમાં જો આમાં બધા થોડી થોડી ખાઈ લે. હો હો
હા, થોડી થોડી દેવાની હો, બહુ મોટી છે.
કેવડી જો
તો બસ હાલો, હવે કંઈક રસોઈ પાણી કરીએ, નાસ્તા તૈયાર કરીને એવું બધું છે. તો બસ હાલો.
તો મિત્રો કેમ છો બધા? અને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, અત્યારે વાગી ગયા છે સાત અને જો અત્યારે રસોઈ પાણીની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને રસોઈમાં આજ તો મસ્ત મારું પ્રિય, મને બહુ ભાવે, જેની હું ખાસ રાહ જોતો હોઉં, મારા માટે તો કેરી, એટલે મને કેરી આમ અંતરમાં વાલી.
રસ કાઢું તો રસ કાઢું, ગુવારનું શાક કર્યું, રસ ને રોટલી ને એવું તને ભાવે ને, રસ વધારે ભાવે એટલે આ રસ તારા બનાવે.
હા હા, એટલે જાય કેરીનો રસ ને એવું બધું છે.
હા, અમે બપોરે સુધારીને ખાધી, બપોરે સુધારીને ખાધી.
હા, અને હું ગયો તો પછી હે
કેસર છે ને, હા કેસર છે.
હા એવું છે છે આમ ઠંડી કરી મસ્ત બનાવી નાખજો.
હા
અને મરસા છે ને હરખા તાજા તળજો, જોતા હારા દેખાય છે અહીંથી એટલે.
હા, તળી બે વાર ટાણે તળી, એટલે બે વાર ટાણે ગરમ ગરમ તળી લઈને એટલે ખાવાનું સારું છે.
હા હા, એવું છે. ને આજ તો અમારે હમણાં ટિફિન જેવું થઈ ગયું બે ત્રણ દિવસથી. આજે તો યજ્ઞ હતો પણ એટલે ક્યાંય જમવાનું હતું, યજમાન બી જમાડવાના હતા, પણ ટિફિન મગાવ્યું હતું એટલે પછી ટિફિન એવું બધું આવ્યું હતું. ને આ બધું જો રસોઈ બને છે. આમાં શું મૂક્યું છે? તેમાં ખીચડી ઠીક, સરસ લ્યો.
ગુવારનું શાક આ ખીચડી નથી કરવી, આમાં કઈ થાય નહીં કોઈ.
એવું છે, આપણને જ ભાવે. હા, અને હું જો હા આજ નથી કર્યું.
બપોર દાળ ભાત નથી કરતા, બપોરે શાક રોટલી, દૂધી ટમેટાનું શાક ને કેરી હતી ને એટલે તાર પપ્પાએ ખાધો, અમે ચાર હતા, ત્રણ હતા, કોઈ નહોતું, ભાઈ નહીં, તું નહીં, અમે ત્રણ હતા.
છે. હા, બરાબર છે.
અને આ બધા જો દવણા દળાયો.
હા, હું દળાય એવો મારો વારો સડી ગયો આજ. આ કંઈક ઢોકળાનો છે અને બાજરાનો છે અને શેણાનો છે.
આ એક ચણાની દાળ, આ ભાખરીનું, આ બાજરો, એ પણ થોડોક પીડો હોય એટલે ડબરા ખાય.
હા, ઠીક, સમજાય કે ભાખરીનો કેમ આવ્યો એટલો ઘટી ગયો આજ? છે, નકર આપણે તો દસ દસ કિલોનો આમાં માખું બોલું હોય, બાસકું હોય.
આ એ તો ઓલું રોટલી, ઓલું તો થોડુંક જ દળાય, થોડું થોડું નાખીએ ભેગું, એટલે એ તો એક ડબ્બો જ દળાવી છે.
ઠીક, સમજાઈ ગયું. ઠીક, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અને આ ખાટિયા ઢોકળા જેને ભાવતા હોય એ આવશે.
બરાબર. ખાટે ઢોકળા આવતા લાગે છે, પ્લાનિંગ આવતું લાગે છે, એક બે દિનનું પ્લાનિંગ આવે છે.
એક બે દી આવી જાય ખાટિયા ઢોકળા.
હા, ખાસ અમારા મહેમાન આવે, અમે નક્કી કરી નાખ્યું, જે મહેમાન આવે લોચો બનાવી નાખવાનો. આમ ગામડેથી આવે ને ખાસ એટલે લોચો પેલા બનાવવાનો એમ, એટલે મક્કે થઈ જાવ છો Surat જઈ પેલા લોચો બને છે એમ. એટલે હા, એટલે જ ને
એનો પ્રખ્યાત રહ્યો ને, Surat નો લોચો પ્રખ્યાત છે.
પ્રખ્યાત, સાચી વાત છે. એટલે જો આ બધું બનાવે છે મસ્ત મસ્ત અત્યારે રોટલી, શાક ને એવું બધું. અને ખાસ અત્યારે વાતાવરણ પાછું એવું થઈ ગયું છે, હજી તો એટલું બધું અંધારું નથી, પણ વરસાદના લીધે અંધારું થઈ ગયું છે. કંઈક સમાચાર મળ્યા, ભાવનગરની બાજુ બધી વરસાદ પડે છે. જાગુને શું છે અહીંયા ફઈ રહ્યા એટલે સમાચાર આવી ગયા હતા. જાગુએ કંઈક જોયું છે એવું બધું, એટલે કહેતી હતી કે ભાવનગરમાં વરસાદ પડ્યો. મારા હાહવી કહેતા હતા અહીંયા બહુ અંધારું છે કે જમાઈ. મેં કીધું અમારે અહીંયા અંજવાળું થઈ ગયું, અમારે ફૂલ અંજવાળું છે, મેં કીધું એવું બધું છે. એટલે બધે અત્યારે વરસાદી માહોલ જેવું થઈ ગયું છે, વાદળી અહીંયા એવું જ છે, આમ ગમે નહીં હોરવે ને એવું બધું છે. એટલે વરસાદ કદાચ રાતનો આવે, આમ ઠંડુ પવન ભેગો છે, પણ આ કદાચ ગરમીના લીધે આવું બધું થઈ ગયું છે, એવું બધું વાતાવરણ ચેન્જ આખું થયું છે. એટલે અમને હોરવે નહીં. અને જો અહીં અમારે હા હા
વાતાવરણ પણ આમ બે જાતનું થયું છે, એક વરસાદ એ થયું છે અને સુનકાર ઘરમાં લાગે એમ ઓલો
એટલે જ ને એમ હોરવે નહીં. આમ એમ થાય હોય તો એમ થાય કે આ એક આડા રમવા બધા જાય તો સારું ઘડી.
આમ ઘડીક જાય તો રમતા આગા જાય તો સારું એમ.
હા, અને આવે તો
હા, ઓલી ક્યાં કઈ ખાતી જ નથી, નકર આની હાટો તો બે ભાઈ
નહીં ને એ કેવી એક મૂંગી મૂંગી ન કરી, એને એક દી ન થોરવતું એમ.
કાંઈ નહીં. હા, ખોરવતું જ નથી બેન, એમાં દસ વાર સંભાળે અને આ એકમાં તો આમુડા સતત ચાલુ રહે.
જપ જ બેન બેન ના જપ હે ને સાચું રોયા જ કરે, કારણ કે હું એકલી પડી ગઈ. અને અત્યારે બાળકને એટલે ખાસ રમવું એકલું ગમે જ નહીં, ભલે બાધે બોલે.
હા, રમવાનું હોય ને ઓલી બે આખો દી બે ધડ બડાટી જ હોય ધૂળ.
આજ પર ઉપર હિતું નથી લાગતો
હા, એ તો આગળી ગયો પણ તોય એની એની ભેગી એટલી મજા નથી આવતી.
એવું છે.
આ બે તો પેર જોડવાની ગોળે તો
હોય સવારની ભેગા ઉઠે ત્યાંથી માંડી ઠેઠ.
નથી. ઓલી ઉઠીને આવી ગઈ, આજ તો ક્યાં ગઈ?
હા
આ જાય તો બેન ક્યાં ગઈ?
હા, રાત્રે જરીક દરવાજો ખુલ્લો ભાળી જાય તો ધોડીને સીધા કરી જાય.
હા,
એટલે એ આ બી સારી હોરવતું નથી એવું થયું છે હવે. એટલે એકલા અમે પાછું વેકેશન એટલે કોક તો જોઈ જ ભેગું, આજુબાજુ વાળા કેટલોક રમવા આવે કોઈ છોકરા એક બે તો હોય જ, પણ ઓલી શું છે ભલે બાધે ને ધબા ધબી બોલાવે પણ જોઈ બેનું ખરા એ પાકું છે.
હા, જોયું. હા, હોય આવે. હા,
એટલે આ આવી જાય એટલે પાછું રેડી થઈ જાય.
કલ્પી ગઈ છે આજ, કલ્પી ગઈ છે.
હે એવું છે.
એના મામાને ઘરે એ વહી ગઈ.
હા, એટલે એકલી પડી ગઈ હાવ, એટલે હોરવે ને એવું છે. સાચી વાત, આપણને ન હોરવે તેને તો ક્યાં હોરવે, બાળકને સમય નો જાય, બાળકને આખું મૂંઝાઈ જાય.
સમય ક્યાં કાઢવો એમ બિચારો શું કરે પછી એકલો એકલો આપડે કામમાં વયા જાય તોય સાંભળે.
એટલે જ ને રમી રમીને કેટલું રમે. હા, એટલે જ ને
અટાણે તો હાવ એમ લાગે કોઈ હા તો એ ભાઈ તો ધડ ઈ કરે, બે બેનો કરે, એટલે સમય આપણે વયો જાય.
ખાલી નકર એકાદ ઘૂઘવાટા કરતો હોય. હા, બેનો કરે એટલે જ ને વીયો જાય. ઠીક છે મિત્રો, તો ચાલો, તો જો અહીંયા તો રસ પાણીની તૈયારી ચાલુ છે અને ગુવારનું શાક. તમે ચાલો બધા જમવા, રસ ખાવા. તમે બધા કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે કે નહીં કોમેન્ટમાં ખાસ અમને જણાવજો મિત્રો. અને તમારે કઈ બાજુ કેરી ત્યાં કઈ બાજુની આવે છે એ પણ કોમેન્ટમાં કહેજો. અમારે તો હવે અત્યારે તો અમે સારી બાજુની આવે છે.
અમારે ચારે બાજુ ને આવે, અમારે ચારે બાજુ ને આવે. થોડાક દી રત્નાગીરી આવી, થોડાક દી હવે આ
હા હા, ઓલો શું કહેવાય, તારક મહેતા જોયું તેમાં રત્નાગીરી આવ્યું ને ભીડેના કાકાના ગામનું, ત્યાંથી આવી ગયું છે
અને છેલ્લે છેલ્લે આપણે ઓલી આવશે, આ
કચ્છની. હા, છેલ્લે હાફૂસ મોટા મોટા તઈ જાહે એમ.
છેલ્લે આપણે એનો દાબો નાખીએ છીએ, તે પછી કેરી ખાતર બંધ થાય, હા પૂરી થઈ જાય ને પછી
હા,
અલ્પેશભાઈને ફોન કરો, આવે તો
કેમ
આવે એકલા છે ને.
ઠીક, આ એવું છે. હા તો સારું, હાલો, હા ફોન કરું, હાલ.
હા, એમ કે હાલો જમવા, રસોઈ તો વેલા યાર બનાવી નાખશે.
કે આજ રસ બનાવ્યો નીકળી.
હા તો હાલ કર દો, નીકળી જાય છે. ઠીક છે, હાલો હાલો મિત્રો, કઈ કા મારા હાલાને ફોન કરી દઉં, એ કદાચ નીકળી જાય થોડા થોડીમાં, અત્યારે યાદ દેવડાવે છે. ચાલો તો મળીએ.
મેં તો કહ્યું તો મેં તો કહ્યું તો બપોરે એ કે ના ના મારે જમીન પછી મને આળા થાય કે કામ ઊંડું થાય
હે તો શું કીધું? હા તો હુઈ જાય અહીંયા.
મેં કીધું આઈને બે દી જવાય.
હા, અને ત્યાં ક્યાં આગો છે?
કરો ને વળી આજ આવે તો
તો સારું, હાલ જ કરું. ઠીક છે મિત્રો, ચાલો તો હવે મારે આમંત્રણ દઈ દઉં. મારા શાળાજી પધાર્યા અહીંયા, જેમના ભગવાનની પૂજા કરતા કરતા મને આદેશ આવી ગયો છે. એને પૂજામાં મગજ ભાઈનું આવ્યું ને એટલે ગમે એવું મૌન હોય, ગમે એવા તપમાન જપમાં બેઠા હોય, સાચી વાત છે, પણ ન્યા એને આમ કાન.
બેન એ ભાઈ બેન નો પ્રેમ એવો ભાઈ. ઓલું કહેવત છે ને, એક એક માં અને એક બેન, એને એને જ ઓલું થાય.
હા, સાચી વાત. એ બાજુ જ ખેંચે, ખોટા હોય તો ખેંચે એમ. હા, એ કે પતિ કે ભલે ખોટા પણ તોય ભાઈ તો હાસો જ હોવો જોઈએ એમ.
હા, એવું હોય.
હા, એવું છે બધું. ઠીક છે, ચાલો મિત્રો, તો રસ રસ રોટલી ખાવા.
ઊભા શ્રી યમુના ઘાટમાં મહારાણી માં, ઊભા શ્રી જમુના ઘાટમાં, સરખી સાહેલીના સાથમાં મહારાણી માં, ઊભા શ્રી યમુના ઘાટમાં. ઘુઘરિયાળો ઘાઘરો ને કસુંબલ ચોળી, એની ચુંદડી માનવ લખ તારલા મહારાણી માં, ઊભા શ્રી જમુના ઘાટમાં. શ્યામ સુંદર એનું મુખડું મનોહર, માળા લીધી છે એના હાથમાં મહારાણી માં, ઊભા શ્રી જમુના ઘાટમાં. માથે મુગટ એના કાનોમાં કુંડળ, કમળની માળા એના કંઠમાં મહારાણી માં, ઊભા શ્રી યમુના ઘાટમાં. નાકે નવશેર જગમગ ઝબકે, કુમકુમ ટીલડી એના ભાલમાં મહારાણી માં ઉભા શ્રી યમુના ઘાટમાં. બાએ બાજુ બંધ બેરખાર સોહે, પોચીએ રત્ન જડાવ્યા મહારાણી માં ઉભા શ્રી જમુના ઘાટમાં. કેડે કંદોર કટી મેખલાર સોહે, પાયે ઝાંઝર નો જમકાર રે મહારાણી માં ઉભા શ્રી જમુના ઘાટમાં. કેડે પીળો પટકો ને સુંદર એનો લટકો, ચાલે કાંઈ ચટકતી ચાલમાં મહારાણી માં ઉભા શ્રી જમુના ઘાટમાં. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, દર્શન આય પાછ માએ ઘાટમાં મહારાણી માં ઉભા શ્રી યમુના ઘાટમાં. સરખી સાહેલીના સાથમાં મહારાણીમાં ઉભા શ્રી યમુના ઘાટમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર અને આમ તો સુવાનો તૈયારી હતી, પણ અત્યારે જવાનું છે. અત્યારે મેં કીધું લગ્નગાળો ચાલુ થઈ ગયો છે અને અત્યારે તો આગળ દસ વાગે હું આ આસ્થાને લઈને આટો મારવા બહાર લઈ ગયો તો અત્યારે હજી તો જાનું નીકળતી હતી. બોલ, હજી જાતી હતી પવણો દસ સાડા દસ સાડા દસ અને લઈને ગયો ને તો અત્યારે કઈ પવન છે, આખી રાત મને લાગી વિધિ આખી ને બધું કરશે.
એવું છે, એને મોડું થાય ને
મોડું મોડું થાય ને બે ત્રણ જાનું હતી અત્યારે રાત્રે દસ વાગે.
જાય છે.
હા, ને એમાંય પાછો વરસાદ એવો આવ્યો, કડાક આવે વીજળી એમ કદાચ કર્યું હોય,
વરસાદ એને હિસાબે મોડું થયું. વરસાદ દીવા એટલે વરસાદ આવી ગયો એટલે એને હિસાબે થોડું,
થોડું ઘણું પાણી બેસી જાય ને બાકી ફાર્મમાં હોય એટલે બધું ખુલ્લું હોય એટલે એના લીધે મોડું કદાચ.
હા, એટલે જ મોડું થયું હોય. નકર તો એટલી બધી મોડી ન જાય.
હા, નકર દસ વાગે પહેલી વહેલી જ હોય
બહુ થાય તો આઠ નવ વાગે, આઠ વાગે એમ વહી જાય, એમ કદાચ જમી કાઢીને નીકળે તો.
વહી જાય એમ. એમ બદલે આ આગળ દસ જમીન ન જાય તો સાડા દહે તઈ અહીંયા હજી જાનું નીકળે વરસાદના લીધે જશે એમ.
હા, એટલે આ વરસાદ કરો તો દી હાથમાં વરસાદ આવ્યો.
એટલે ફાર્મમાં બધું ભીનું થઈ ગયું, થોડું ફૂંકાવા દે બધું કરવું પડે, ખુલ્લું બધું હતું એટલે એમ જ થાય.
હા, એટલે હા એટલે એને હિસાબે.
એટલે એવું બધું છે. જો અત્યારે હું જાઉં છું જાન પોખાવા, અહીંયા અમરોલી બાજુમાં છે, એટલે આગળ જાન નીકળી ગઈ છે એટલે ઘરે પહોંચું મારે રસ્તામાં દસ પંદર મિનિટ ને એવું બધું થશે તો હું નીકળું છું છા. એટલે મેં કીધું ખાસ જે નીકળ્યા પહેલાં ઘરે પાછો આવે એટલે બાર વાગી જાય કે સાડા બારે થાય, કલાક વહી જાય જેવું એલું ઓલા લોકો ઉપર હોય. એટલે મેં કીધું બ્લોગને પણ પૂર્ણ કરી નાખી. અમારા બેનની નીંદર આવે છે જો અત્યારે, અને બેન કંટાળે આજ વળી હું આટો મારવા લઈ ગયો. કા મજા આવી ગઈ ને આટો મારવાની, એવું છે. હાલ જો જો બધાને કહી દે, બધા રાહે બેઠા હોય બેન, એ નીંદર આવે છે.
તમે બોલો ને તો.
હાલ હું બોલું તો મિત્રો મારા બ્લોગને પૂર્ણ કરું છું. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો અમારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો તમને ગમે તો શેર કરવાનું નહીં ભૂલતા. આનો બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની ભારત માતા કી હર હર જય ભવાની.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય મહાદેવ, જય શિવાજી.